ધનતેરસના દિવસે લોકો સોનાની ખરીદી કરતા હોય છે, પરંતુ આ વર્ષે લોકડાઉન અને કોરોનાને કારણે દર વર્ષ કરતા ઓછા ગ્રાહકો જોવા મળ્યા હતા. ત્યારે Jetpur સોની બજારમાં પણ ગ્રાહકોની ઓછી ભીડ જોવા મળી હતી. સોનાના ભાવ ઊંચા હોવાથી ગ્રાહકોની સંખ્યા ઓછી જોવા મળી હતી.
કયું પસંદ છે?
દિવાળીનો જે તહેવાર છે તેને લઈને કહી શકાય કે ધનતેરસના દિવસે લોકો છે તે પોતે સોનાની જે ખરીદી કરતા હોય છે તેને લઈને હાલ એક બાજુ લોકડાઉન અને જે કોરોનાનો કહેર હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક માર પડ્યો. બીજી બાજુ જો વાત કરવા જઈએ, સોનાનો જે ભાવ છે તે આસમાને ચડ્યો હોય તેને લઈને શું પરિસ્થિતિ છે તે જાણવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. આપ જોઈ શકો છો કે હાલ આ Jetpur ની જે સોની બજાર વિસ્તાર છે કે આપ જોઈ શકો છો ખાલીખમ જોવા મળી રહ્યો છે. આ સોની બજાર વિસ્તારની અંદરમાં પગ મેકવાની જગ્યાનો એટલો ટ્રાફિક હોય છે જ્યારે ધનતેરસ હોય છે ત્યારે, પરંતુ આ વર્ષે જે ખાલીખમ જોવા મળી રહ્યો છે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે ધંધામાં છે તે સોની વેપારીઓને જે માર પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈ અને આપણે હાલ સોની બજારમાં ઊભા છીએ. આપ જોઈ શકો છો કે આખો રોડ છે તે ખાલી જોવા મળી રહ્યો છે. તેને લઈને આપણે અહીંના સોનીના જે વેપારીઓ છે તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું, એ આ બાબતે શું કહે છે અને તેની મુલાકાત લેવાનો પ્રયત્ન કરશું. ત્યારે હું આપને અંદર આવીને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. હાલ જોઈ શકો છો કે લોકો પણ આ ખરીદી માટે આવ્યા છે, ત્યારે દુકાનની અંદર જ્યારે ખરીદી કરી રહ્યા છે આપ જોઈ શકો છો. ત્યારે વેપારી સાથે પણ આપણે વાત કરવાના પ્રયત્ન કરશું કે હાલ જે ધનતેરસ છે તેને લઈને તેની હાલ ધંધાની શું પરિસ્થિતિ છે તે વાત કરવાના પ્રયત્ન કરશું. શું કહેશો, હાલ જે ધનતેરસના દિવસે લોકો જે ખરીદી કરવામાં આવતા હોય છે, પરંતુ આજે જે ખરીદી માટે આવતા હોય ધનતેરસ છે ધંધામાં, શું કહેશો આ બાબતમાં, કેવું તમારો ધંધો છે?
એ આજે ધનતેરસનો મોટો પર્વ છે આપણી સંસ્કૃતિમાં, અને આજે જે લક્ષ્મી પૂજન તરીકે આપણે બધા કંઈક ને કંઈક સોના ચાંદી ઘરે એક શકુન માટે લઈ જતા હોય છે. અને આ વખતે દર વર્ષ કરતાં બહુ ઘણી મંદીનો માહોલ છે. આપણું લોકડાઉન તથા અર્થવ્યવસ્થાના જે પ્રશ્નો છે અથવા જે કાંઈ આ સોનું ચાંદી અત્યારે જે બહુ મોંઘું થઈ ગયું છે, એના માટેનું અત્યારે ખરીદ શક્તિ પબ્લિકની બહુ ઘટી ગયેલી છે અને માર્કેટમાં મંદીનો માહોલના હિસાબે માર્કેટમાં ઘણી ઓછી ધનતેરસ દર વખત કરતાં ઓછી છે આ વખતે.
દર વર્ષ કરતા ઓછો ધંધો છે તેવું અહીંના વેપારી જણાવી રહ્યા છે કે દર વર્ષે જે ધંધો હોય છે તેને કહી શકાય કે તેનાથી ઓછો ધંધો છે. તેને લઈને હાલ ગ્રાહક પણ અહીંયા બેઠા છે, તેની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું એ આ બાબતે શું કહે છે. શું કહેશો તમે જે સોનાની ખરીદી કરવામાં આવ્યા છો, જે ધનતેરસ છે તેને લઈને તમે કેવું લાગે, શું કહેશો?
આ ધનતેરસનો તહેવાર છે અને અમે અહીંયા સોનું ખરીદવા આવ્યા છીએ. બધાને ખબર છે કે લોકડાઉન ચાલુ છે, એટલે થશે તો ઓછું ઓછું લેશું સોનું, પણ ધનતેરસ તહેવાર આપણે ઉજવશું અમે.
આ હતા ગ્રાહક કે જે ધનતેરસ છે તેને લઈને જે ભાવ વધારે છે, બીજી બાજુ લોકડાઉન છે તેને લઈને હાલ જે કહી શકાય કે કોરોનાનો જે કહેર છે તેને લઈને માર તો પડી રહ્યો છે, પરંતુ ગ્રાહક છે તે થોડું તો થોડું સોનું લઈને જે ધનતેરસ છે તે ઉજવી રહ્યા છે. Haresh Baliya, India news, Jetpur.